નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એનડીપીએસના ગુનામાં પકડાયેલા અને વાહન ચોરીના રવાડે ચડેલ આરોપી સંદીપ ઉર્ફે વેપલો પરમારને ચોરીના વાહનો સાથે વાહન ચોરીના ચાર અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કરતી Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ. Vadodara શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ અટકાવવા અને આ વાહન ચોરીના ગુનાઓના કરતા ઈસમોને શોધી કાઢી વાહન ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવાની માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તરફથી મળેલ સૂચનાના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી કર્મચારીઓ વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવાની કામગીરીમાં સતત કાર્યરત રહેલ હતા. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એચ આઈ ભાટીના ટીમના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર એવી લંગાડિયા તથા ટીમના માણસો દ્વારા Vadodara શહેરમાં વાહન ચોરીના બનતા બનાવો અંગે ચોરીની જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી ચોરીમાં ગયેલા વાહનોના રૂટ ટ્રેસ કરી આરોપીને શોધી કાઢવાની કામગીરી કરતા હતા. તે દરમિયાન ટીમને મળેલ ચોક્કસ બાતમીના આધારે ઈસમ નામે સંદીપ ઉર્ફે વેપલો રમેશભાઈ પરમાર, રહે ઓડગામ, તાલુકો જિલ્લા આણંદ તથા ભાથુજીનગર Vadodara ને હોર્નેટ મોટરસાયકલ સાથે શોધી કાઢી સદર ઈસમ પાસે મોટરસાયકલના પેપર્સ પેપર્સ ન હોય તેમજ સદર ઈસમ માલિકી અંગે કોઈ માહિતી નહીં આપતા, જેથી સદર બ્રિજ નીચે પાર્ક કરેલ વાહન ચોરી કરેલ જણાવી આવતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ કરતા સદર ઈસમે આ સિવાય બીજા ત્રણ ટુ વ્હીલર વાહન ચોરી Fatehganj bridge railway station parking તથા રેલવે સ્ટેશન ફૂટબ્રિજ નીચેથી ચોરી કરેલ હોવાની હકીકત જણાવી Hero Splendor plus motorcycle, Hero Splendor Pro motorcycle તથા હીરો હોન્ડા પેશન મોટરસાયકલ બતાવતા ક્રાઇમ બ્રાન્ચે આ ચારેય વાહનો અંગે તેમજ ઈસમે કરેલા કબૂલાતના આધારે ખાતરી તપાસ કરતા ફતેગંજ, સયાજીગંજ તથા Vadodara રેલવે પોલીસ સ્ટેશનોમાં વાહન ચોરીના ગુનાઓ નોંધાયેલ હોવાનું જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.